સુખડી બનાવવા માટે મેં આ રેગ્યુલર જ ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જે આપણે રોટલીમાં રોજ વાપરતા હોઈએ એ. હવે એક વાટકી લોટ લીધો છે, તો મેં અડધી વાટકી આવી રીતે ઝીણો સમારીને ગોળ લીધો છે. તો ચાર મોટી ચમચી ઘી થશે. તો જો હવે આપણે ઘી ગરમ થાય એટલે આપણે એમાં લોટ ઉમેરી દેવાનો. જો તમે પણ આવી રીતે મારી રેસીપી ફોલો કરશો તો તમારી પણ સુખડી એકદમ સ્વાદિષ્ટ અને મોઢામાં મૂકતા ઓગળી જાય એવી એકદમ ટેસ્ટી સુખડી બનશે. હવે આવી રીતે આપણે શેક્યું અને આપણને જો ઘી થોડું ઓછું લાગે તો આવી રીતે એકાદ ચમચી ઉપરથી એડ કરી દેવાનું અને ધીમા તાપે એકદમ આપણે સહેજ કલર ચેન્જ થાય અને એકદમ સ્મેલ આવે ત્યાં સુધી આપણે એને શેકી લેવાનું. આપણે લોટ શેકવામાં સહેજ પણ કચાશ નહીં રાખવાની. એકાદ બે મિનિટનો ટાઈમ આગો પાછો થાય તો પણ વાંધો નહીં, પણ લોટ આપણે એકદમ પરફેક્ટ શેકવાનો, કલર બદલાવો જોઈએ અને આજુબાજુમાં પણ સ્મેલ આવવી જોઈએ. હવે આપણો લોટ એકદમ પરફેક્ટ શેકાઈ ગયો છે, એની સ્મેલ મારા આખા ઘરમાં આવી રહી છે. હું જ્યારે પણ સુખડી બનાવું છું ત્યારે એક નાની ચમચી સૂંઠ પાવડર અંદર જરૂર એડ કરું છું. હવે આપણે ગોળ નાખી દઈશું. હવે ગોળ નાખ્યા પછી આપણે એકાદ થોડી સેકન્ડો માટે હલાવી અને તરત જ ગેસ આપણે બંધ કરી દઈશું. આ સુખડી પાથરવા માટે મેં કોઈ ડીશને ગ્રીસે નથી કરી, કંઈ જ નહીં, તો પણ આપણી સુખડી એકદમ ઈઝી પથરાઈ પણ જશે અને એના પીસ પણ નીકળી જશે. હવે એને આપણે પાથરી દઈશું. જો તૈયાર છે, એકદમ ઘીવાળી મવડી જેવી જ આપણી સુખડી તૈયાર છે. જો હવે આપણી સુખડી એકદમ ઠરી અને તૈયાર છે. હવે આપણે એના પીસ કરી લઈશું. જો હવે આપણી સુખડી પીસ પાડી અને તૈયાર છે, ખાવામાં એકદમ ટેસ્ટી અને સોફ્ટ. તો તમે પણ આ રીતે બનાવજો અને તમારા પરિવારના દરેક સભ્યોને ખવડાવજો. આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો ફરી મળીશું નવી કોઈ રેસીપી સાથે. જય જલારામ.